ફ્રેન્ડ્સ, આજે આપણે કાઠીયાવાડી સ્ટાઈલ સેવ ટમેટાનું શાક બનાવશું. આપણે બેસ્ટ ટ્રીક સાથે આપણે ધાબા સ્ટાઇલ સેવ ટમેટાનું શાક બનાવશું. એના માટે એક મેં એક વાટકી લઈ લીધી છે. એનામાં આપણે એક પેસ્ટ બનાવશું મસાલાની. એનામાં આપણે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, પછી અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, પછી અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, પછી પાંચ ટીસ્પૂન જેટલી હિંગ, પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે પાંચ ટેબલ સ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું પેસ્ટને એકવાર હલાવી દઈશું. હવે હું બે ચમચી જેટલું આની અંદર પાણી નાખીશ. આપણો બધો મસાલો મિક્સ થઈ ગયો છે. બહુ આપણે પાણી નથી નાખવાનું, કેમ કે આપણે આને ઘટ જ પેસ્ટ રાખવાની છે, બહુ પતલી નથી કરવાની. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આ પહેલા નંબરની ટ્રીક આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધું છે. કઢાઈની અંદર મેં ત્રણ ટેબલ સ્પૂન જેટલું મેં તેલ નાખ્યું છે. તેલ ગરમ થાય એટલે એક ટીસ્પૂન જેટલું આપણે રાઈ એડ કરશું. પછી પાંચ ટેબલ સ્પૂન જેટલી હિંગ, પછી એક ટીસ્પૂન જેટલું જીરું, હવે એક તમાલપત્ર, પછી હું લીલા મરચાં લઈ લઈશ. આ મેં તીખા લીલા મરચાં લઈ લીધા છે. હવે એડ કરી દઈશું ને આપણે બધું હલાવી દઈશું એક વખત. લીલા મરચાં આપણા સતળાઈ ગયા છે. પછી આપણે મસાલાની પેસ્ટ બનાવી હતી, એની અંદર આપણે એડ કરી દઈશું. એ નાખવાથી આપણો ધાબા જેવો ટેસ્ટ આવે છે, એટલે આપણે મસાલાની પેસ્ટ કરી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું.
હવે મસાલાના પેસ્ટમાંથી આપણું તેલ છૂટું પડી ગયું છે એટલે હું આદુ અને લસણની પેસ્ટ એક ચમચી જેટલી ઉમેરીશ. એ આપણું મિક્સ થઈ ગયું છે એટલે હું ટમેટાં એડ કરીશ. આ મેં કાચા ટમેટાં લઈ લીધા છે. હવે આની અંદર આપણે એડ કરી દઈશું. ઝીણા ઝીણા મેં સુધાર્યા છે. ને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે ટમેટાને થોડીક વાર હું ચડવા દઈશ. હવે આપણા ટમેટાં કૂક થઈ ગયા છે એટલે હું ટમેટાની પ્યુરી એડ કરીશ. ત્રણ ટમેટાં લઈ અને મેં એને મિક્સર જારમાં આ રીતે એને પ્યુરી કરી લીધી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. એને થોડીક વાર માટે એને ચડવા દઈશ ગ્રેવીને. હવે આપણી ટમેટાની ગ્રેવી કૂક થઈ ગઈ છે. હવે આપણે બીજા નંબરની ટ્રીક એટલે આપણે બે ચમચી જેટલું દહીં એડ કરશું. બધું આપણે મિક્સ કરી દઈશું. દહીં નાખવાથી એનો ધાબા જેવો ટેસ્ટ આવે છે એટલે આપણે દહીં એડ કર્યું છે. જો તમારા કને દહીં ના હોય તો તમે બે ચમચી મલાઈ પણ એડ કરી શકો છો, પણ દહીં નાખવાથી એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. હવે એને થોડીક વાર માટે એને કૂક કરી લઈશ. હવે હું બે ચમચી જેટલો ગોળ એડ કરીશ. તમે ખટાશ ગળ પણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. અને એક ચમચી જેટલી કસૂરી મેથી. બધું આપણે મિક્સ કરી દઈશું ને થોડીક વાર માટે એને ઉકાળી લઈશ. હવે હું જાડી સેવ આની અંદર ઉમેરીશ. આ મેં ઘરે સેવ બનાવેલી છે. જો તમને સેવની મારી ચેનલ ઉપર અપલોડ છે, તમે જોઈ શકો છો સેવની રેસીપી. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને ઉપરથી હું થોડાક ધાણા સ્પ્રિંકલ કરીશ. બધું આપણે મિક્સ કરી દઈશું. આપણું કાઠીયાવાડી સ્ટાઈલ સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં કાઢી દઈશું અને ગેસ આપણે બંધ કરી દઈશું.
હવે ઉપરથી હું ધાણા સ્પ્રિંકલ કરીશ. કાઠીયાવાડી સ્ટાઈલ સેવ ટમેટાનું શાક આપણું તૈયાર થઈ ગયું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે કેવી લાગી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.